સુરતમાં BAPS સ્વામિનારાયણ મંદિરમાં ધરાવાયો અન્નકૂટ. અડાજણમાં BAPS સ્વામિનારાયણ મંદિરમાં ઉમટ્યા ભક્તો. 1300થી વધુ વાનગીઓનો અન્નકૂટ ભોગ ધરાવાયો. બીએપીએસના કોઠારી સ્વામીએ ભક્તોને નવા વર્ષની શુભકામના પાઠવી. આજના નવા વર્ષના દિવસે ભગવાનની વિશેષ પૂજા અર્ચના આરતી કરવામાં આવતી હોય છે, ત્યારે ભગવાન સ્વામિનારાયણને અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો.
આજે નવા વર્ષને લઈને સ્વામિનારાયણ મંદિર ખાતે અન્નકૂટ છે. આ જોઈ શકો છો, 56 ભોગનો થાળ લગાવવામાં આવ્યો છે અને જે પ્રમાણે અત્યારે હાલ ભગવાન સ્વામિનારાયણ બિરાજમાન છે, ત્યારે અલગ અલગ મિષ્ટાનોની અત્યારે હાલ ભોગ ચડાવવામાં આવ્યો છે. મિશન રાજીપો અત્યારે હાલ જોઈ શકાય છે. એક સ્લગ આપવામાં આવ્યું છે કે ભગવાન સૌને રાજીપો આપે એ પ્રમાણેની અત્યારે હાલ જે તસવીરો છે જોવા મળી રહી છે. તમામ જે પિલરો છે એ અત્યારે હાલ મીઠાઈના મિષ્ટાનથી અત્યારે બનાવવામાં આવ્યા છે. એની સાથોસાથ અલગ અલગ જાત ભાતની જે રસોઈ છે એને પણ અત્યારે હાલ બનાવવામાં આવ્યું છે. આપણે જોઈ શકો છો, અત્યારે ભક્તજનો છે એ પણ મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત થયા છે. કયા પ્રકારે શું ભાવ છે આજે દર્શન કર્યા?
અમે બહુ જ સરસ ભાવે અમને ભગવાને દર્શન આપ્યા છે અને સરસ મજાનો અન્નકૂટ અહીંયા સ્વામિનારાયણ અડાજણ મંદિરમાં કર્યો છે અને ઘનશ્યામ મહારાજ અમને સૌને સરસ મજાના આશીર્વાદ આપી રહ્યા છે અને બસ ભગવાન પાસે એ જ પ્રાર્થના કે બધાના શુભ સંકલ્પો પૂરા થાય અને ભગવાન સરસ મજાના આશીર્વાદ બધાને આપે તેવી અમારી પ્રાર્થના.
પ્રભુને પ્રાર્થના કરી છે, કઈ રીતના દર્શન થયા?
બહુ સારા દર્શન આપ્યા છે ભગવાને. બસ આ નવા વર્ષે બધાના સંકલ્પો પૂરા થાય એ જ પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
દર્શન કર્યા ભગવાનના, કઈ રીતના આનંદની લાગણી?
ખૂબ જ આનંદની લાગણી છે અને આખું વરસ બધાનું ખૂબ જ સરસ રીતે જાય એવી બાપાના ચરણોમાં પ્રાર્થના.
બહુ સરસ દર્શન થયા, બહુ સરસ અન્નકૂટ છે બધું.
જોરદાર દર્શન થયા બીએપીએસના.
જોઈ શકાય છે, અત્યારે તમામ ભક્તો છે અત્યારે ઉમટી પડ્યા છે અને આ પ્રમાણે જે પ્રમાણેનો 56 ભોગ છે એ અત્યારે હાલ જે સ્વામિનારાયણ મંદિર ખાતે અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. ત્યારે તમામ જે ભક્ત છે એ અત્યારે હાલ ઉમટી પડ્યા છે મંદિર ખાતે અને જે અન્નકૂટ છે એના દર્શન કરી રહ્યા છે. સાથોસાથ સમગ્ર વર્ષ દરમિયાન ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના અર્ચના કરવામાં આવી રહી છે કે જે પ્રમાણે અત્યારે હાલ વર્ષ દરમિયાન સુખ શાંતિ અને ધન્ય ધાન્યની જે પ્રાપ્તિ થતી હોય છે એ વર્ષ દરમિયાન અત્યારે હવે સ્વામીજી અત્યારે હાલ જોઈ શકાય છે તમામ જે લોકો છે એમને અત્યારે હાલ દર્શન આપી રહ્યા છે અને સુરત શહેરની અંદર જે પ્રમાણે અત્યારે હાલ તસવીરો જોઈ શકો છો, અન્નકૂટ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. ત્યારે તમામ ભાવિક ભક્ત છે એ અત્યારે હાલ ભગવાન સ્વામિનારાયણના દર્શન કરીને ધન્ય થયા છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.
બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર.